સર્વે વૈષ્ણવોને Jay Shri gopal. પુષ્ટિ સંહિતા ગ્રંથ ભાગ 1, પાના નંબર 173 પરનો પ્રસંગ છે, જમનેશ મહાપ્રભુજીનું વચનામૃત. વૈષ્ણવોની આજ્ઞાથી આપણે ચાલુ કરીએ. બોલ શ્રી ગોપાલ લાલ કી જય. પછી દામાદેવાએ પોતાના અપરાધની ક્ષમા માંગીને મોહનદાસને કહ્યું કે આ મહાપ્રસાદ લુકાવ્યો છે તેનું કેમ થાય? મહારાજને આની જાણ થાય તો શું કહેવાય? ગયા પ્રસંગમાં આપણે જોયું હતું કે દામાદેવાએ પારખું કરવું હતું મહાપ્રસાદ ખરેખર કહે છે કે ખૂટતો નથી, તો ખરેખર સાચું છે કે શું, એનું પારખું કરવા માટે એણે ટીખળ કરી હતી. ત્યારે મોહનદાસ કહે છે કે તેની ચિંતા ન કરશો, એ મહાપ્રસાદનું કારણ ઘણું વધ્યું છે. તે જ્યારે વૈષ્ણવ મંડપેથી વિદાય થાય ત્યારે માળા પ્રસાદમાં ધોબે ને ધોબે આપશો, એટલે કે ખૂબ ભરી ભરીને આપશો, મોકળા મને તોય ઓટ નહીં આવે. દામાદેવા મોહનદાસની વાત સાંભળી ચરણમાં લોટી પડ્યા અને કહ્યું કે રાજ, અમારા ઘરે પધારવાની કૃપા કરો. તમોએ અમને સનાથ કર્યા છે તો અમારા દેવી દ્રવ્યનો કંઈક ભગવદ વિનિયોગ થાય તેવી કરુણા કરો. મહારાજ સંધ્યા ટાણે મંડપ મધ્યે પધાર્યા અને સર્વ જૂથ દર્શન કરવા આવ્યો. હું તથા મોહનદાસ, બિહારી, બનવારી, કુંભનદાસ વગેરે પાસે હતા અને દામાદેવા લક્ષ્મીદાસની સાથે દર્શને આવ્યા. મહારાજ શ્રી જમનેશના દર્શન દામાદેવાએ કીધા, ચરણ સ્પર્શ કીધા અને ભેટ ધરીને બે હાથ જોડીને ઊભા રહ્યા. ત્યારે દામાદેવાને જોઈને મહારાજ ઘણું જ મુસ્કાયા અને કહ્યું કે દામાદેવા, શું વિમાસણમાં છો? તમારા માથે મોહનદાસની ઘણી કૃપા કીધી, તમો નિહાલ થયા. મહારાજે કહ્યું, લક્ષ્મીદાસનું પારખું થયું? મહાપ્રસાદનું પારખું થયું કે નહીં થયું? એમને લક્ષ્મીદાસનું પારખું કરવું હતું, એટલે કે મહારાજ કટાક્ષમાં કહી રહ્યા છે એમને કે લક્ષ્મીદાસનું પારખું થઈ ગયું અને સાથે સાથે મહાપ્રસાદનું પારખું થયું કે ના થયું તમને? એટલે દામાદેવા મહારાજના વચન સાંભળીને આશ્ચર્ય પામ્યા અને ચરણમાં પડી ગયા અને બોલ્યા કે મહારાજ, આપ તો અંતર્યામી છો, ઘટ ઘટની જાણવાવાળા છો. રાજ, જીવ બુદ્ધિએ જે થયું તે થયું છે. રાજ, જીવને સન્મુખ લાવવાવાળા તો આપ છો અને બહિર્મુખ કરી દો તો થઈ જાય. રાજ, આપના તાદર્શી ભગવદીની સુદ્રષ્ટિ થતાં અમે ઉગરી ગયા છીએ, નહીં તો થોરો ન રહેત. આપ તો કરુણાના સાગર છો, જીવ ઉપર કાંઈ ને કાંઈ મિશ કરીને કરુણા કરો છો. મહારાજ, અમે તો જીવ છીએ, તમારા ગોલા છીએ, એમ કહીને ચરણમાં પડી ગયા.
પૂર્ણાનંદ પૂરણ પુરુષોત્તમ કરુણાના સાગર શ્રી જમનેશ દામાદેવાની દીનતાયુક્ત વાણી સાંભળી અતિ પ્રસન્ન થયા અને કીધું, જો દામાદેવા, ઠાકોરજીના ઘરનું ને મહાપ્રસાદનું અને ભગવદીના સ્વરૂપનું ક્યારેય પારખું ન કરવું. એ તો મહાન અપરાધ છે. તે અપરાધથી તો ભગવદી જ છોડાવી શકે, બીજાનું સામર્થ્ય તેમાં ન ચાલે. માટે આ વાતથી સદા સાવધાન રહેવું. જીવનો બગાડ તરત થઈ જાય. આ બધું જૂથ અમારું અંગીકૃત કૃપાભાજન છે, તેની પરખ જીવ શું કરી શકે? મહારાજની મીઠી મધુરી વાણી સાંભળી મોહનદાસ અતિ હરખાણો અને બોલ્યો કે મહારાજ, તેનો મનોરથ સિદ્ધ કરવાની કૃપા કરો. આપ પધારવાનું વાયક આપો. માળિયા પધારો ને મહામહોત્સવનો મનોરથ તેનો પૂરણ કરવાની કૃપા કરો. તે આપ આજ્ઞા આપો તેમ થાય. મોહનદાસની વાતથી મહારાજ અતિ પ્રસન્ન થયા અને કહ્યું કે મોહનદાસ, તારી કાનીથી શું સિદ્ધ ન થાય? મહારાજે મહેન્દ કૃપા કરીને વાયક આપ્યો, અમો પધારશું, તમે નિર્ધાર કરો. દામાદેવા, તારા પર ભગવતીની સુદ્રષ્ટિ થઈ છે, તારો મનોરથ અવશ્ય સિદ્ધ થશે. પછી માંડવે 5 દિવસનો મેળાપ રહ્યો અને વૈષ્ણવ છઠ્ઠા દિવસે વિદાય થયા. માળા પ્રસાદમાં મહાપ્રસાદ અદકેરો સર્વ જૂથને આપ્યો, પણ ઓટ ના આવી. વૈષ્ણવો તો ખૂબ રાજી રહ્યા. પછી મહારાજે મોહનદાસને કહ્યું, લક્ષ્મીદાસને કહો તે મહાપ્રસાદને મનુહાર વિનંતી કરે પછી જ તે પધારશે. પછી મોહનદાસ લક્ષ્મીદાસને સાથે તેડીને પ્રસાદી ભંડારે ગયા. લક્ષ્મીદાસે મહાપ્રસાદને દંડવત પ્રણામ કરીને વિજય થવાની વિનંતી કરી. ત્યાર પછી જે રહ્યો તે અમોએ સર્વોએ વાંટી લીધો અને મહારાજ પાસે ગયા કે રાજ, આપની આજ્ઞાનુસાર કાજ સિદ્ધ કરીને આવ્યા છીએ. ત્યારે મહારાજ મંદ મંદ હસ્યા ને કહ્યું કે મહાપ્રસાદનું સ્વરૂપ સર્વથા અલૌકિક છે, તેની જાણ બધાને ન હોય. તેનું ગોપ્ય સ્વરૂપ બીજાને ન કહેવાય, વિપરીત ભાવવાળા ન જાણે. મહાપ્રસાદ તો ગોપસખાનું સ્વરૂપ છે. તે ઠાકોરજીને વૈષ્ણવ હોય ત્યાં સુધી તેનાથી અળગો ન થાય. તે લીલાત્મક સ્વરૂપનો તેનો ભાવ છે. માટે મહાપ્રસાદનું પારખું ન કરવું, તેને સ્વાદથી ન લેવો, મહાપ્રસાદ જાણીને લેવો. એનો સ્વાદ તો ઠાકોરજીને સ્વામીની જ જાણે, જીવ શું તેના સ્વાદને જાણે? મહાપ્રસાદ જીવે સ્વાદે ન લેવાય, પ્રીતે લેવાય. બગડ્યું સુધર્યું શ્રીજીને અર્થે કહેવાય, જે શ્રીજીને આરોગતા શ્રમ ન પડે તેમ જાણવું. આમ વચનામૃતે મહારાજે કહ્યું હતું. ગ્રીષ્મ રત હતી, પણ ઠાકોરજીને વૈષ્ણવને ઘણા સુખ આપ્યા હતા. પછી બનુભાઈ મહારાજ સન્મુખ ઘણું નાચ્યો અને રાગ સારંગનું એક ઘણું ગૂઢ કીર્તન બોલ્યો. કીર્તન છે: તત્વ અર્થ કો કારણ જાને સોઈ શ્રી ગોપેન્દ્ર સુતા ગુણ ગાવે.
ઇન ઉન મેં કછુ સંશય નહીં, સોહી પરમ પદારથ પાવે. તિન સુ એ અંતર નવ રાખે, અપુની લીલા પ્રગટ દેખાવે. તબ બનવારી પ્રીત રીત સુ, નવતમ નાના ભાવ જનાવે. આ કીર્તન સાંભળી મહારાજ ઘણું જ પ્રસન્ન થયા અને બનવારીને પોતાના શ્રીમુખનો ઓગાર તંબોલનો આપ્યો અને કહ્યું કે બનવારી, તને ભર ઘણો જ છે ને તે ઠેરાઈને રહેશે. પછી મહારાજ જશા રાવળની સાથે ડુંગરપુર પધાર્યા. તે સંવત 1748ની સાલે બીજા વૈશાખવદી ચતુરાદશીનો માંડવો ધ્રોળમાં બદનકુંવરે કીધો ત્યારે પધાર્યા હતા. આ વાર્તા પ્રસંગ અહીંયા પૂર્ણ થાય છે. મારી કંઈ ભૂલચૂક થતી હોય તો દાસના દાસ જાણીને ક્ષમા કરશો. સર્વે વૈષ્ણવને જય શ્રી ગોપાલ.